વલસાડ હાઇવે પર આવેલી એક હોટલના પાર્કિંગમાં આરામ કરી રહેલો ટ્રક ડ્રાઈવર મોતને ભેટ્યો. વલસાડ હાઇવે પર આવેલી એક હોટલના પાર્કિંગમાં આરામ કરવા માટે ટ્રક ડ્રાઈવરે ટ્રક પાર્ક કરી અને ટ્રકની નીચેના ભાગે આરામ કરી રહ્યો હતો, જેનું કોઈ કારણોસર અવસાન થયા હોવાનું જાણવા મળ્યું છે. જો કે આ કુદરતી રીતે અવસાન થયું હોવાનું પ્રથમ કારણ હોઈ શકે છે, જેને લઈને પોલીસે ચોક્કસ કારણ શોધવા માટે ટ્રક ડ્રાઈવરનું પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે આ સમગ્ર મામલે પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, પંજાબની એક કંપનીના ટ્રક ચાલક તરીકે ફરજ બજાવતા ડ્રાઈવર ગુરપ્રીત સિંહ, ઉંમર વર્ષ છેતાલીસ, કે જેઓ ટ્રક લઈને ગુંદલાવ ખાતે આવેલ રામદેવ હોટલના પાર્કિંગમાં ટ્રક પાર્ક કરીને ટ્રકની નીચે આરામ કરતા હતા, ત્યારે બપોરના સમયે તેમના સાથી મિત્રોએ તેમને ઉઠાડતા કોઈ પ્રતિક્રિયા નહીં કરતા તપાસ કરતા તેમનું મરણ થયેલ હોવાનું જણાયું હતું. આ અગમ્ય કારણોસર મોત નિપજવાના બનાવ અંગે વલસાડ પોલીસને જાણ કરાતા વલસાડ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.